વીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો વિધાનસભાનો દિવસ સવારમાં નવ વાગે વિધાનસભાનું સત્ર ચાલુ થયું અને મારા દ્વારા અમારા મત વિસ્તારના અને જુનાગઢ જિલ્લાના અને આમ તો ગુજરાત આખાના ખેડૂતો માટે સૌથી પહેલો પ્રશ્ન ઉપસ્થિત કરવામાં આવ્યો આજે ગુજરાતમાં સરકારને મેં પૂછ્યું કે મગફળી સોયાબીન અને ચણા એનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું અને જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું તે પૈકી કેટલા ખેડૂતોએ ખરેખર સરકારને ટેકાના ભાવે ચણા મગફળી કે સોયાબીન વેચ્યા અને જે ખેડૂતોએ વેચ્યા તે પૈકી કેટલા ખેડૂતોને પૈસા ચૂકવવાના બાકી છે તો સરકારે મને જે આંકડો આપ્યો કે પૈસા ચૂકવવાના બાકી છે એ આંકડો મને એવું લાગે છે કે ખાલી જૂનાગઢ જિલ્લા એકમાં જ ઓછામાં ઓછા ત્રીસ થી પાંત્રીસ હજાર ખેડૂતોને બે મહિનાથી પૈસા ચૂકવવાના બાકી છે ગૃહની અંદર કૃષિ મંત્રી બહુ મોટી મોટી ખેડૂતો વિશે વાતો કરે છે ખૂબ મોટી મોટી વાતો કરે છે કે ખેડૂતો માટે આખી સરકાર જાણે કે બધું આપી દીધું હોય એમ સરકારે ખેડૂતોને બીજું તો કંઈ નથી આપ્યું પણ ખેડૂતોએ જે ચણા સોયાબીન કે મગફળી સરકારને વેચી એના પૈસા ખેડૂતોને આપ્યા નથી એવું આજે વિધાનસભાની અંદર લેખિતમાં કૃષિ મંત્રીએ મને આપ્યું જો તમારી પાસે ખેડૂતોને ચૂકવવાના પૈસા ના હોય તો આ ટેકાના ભાવે ખરીદવાની દુકાન બંધ કરો અને આ ખેડૂતોને છેતરવાના ધંધા બંધ કરો એક તો ખેડૂતના ખેતર ઉપર જેટલો પણ માલ પાક્યો હોય સો મણ માંડવી પાકી હોય તો સરકાર સો એ સો પૂરી નથી ખરીદતી કોઈ ખેડૂતના ખેતરમાં એક હજાર મણ ચણા પાક્યા હોય તો સરકાર એક હજાર ચણા નથી ખરીદતા માત્ર ખરીદે છે માત્ર મણ ખરીદે એ પણ એ લોકો પૈસા નથી આપી શકતા એવું આજે ખુલ્લું નિષ્ફળતાનું એકરાર નામું નિષ્ફળતાનું કબૂલાત કૃષિ મંત્રીએ મને ગૃહમાં આપી બે દિવસ પહેલા જ ખેડૂતોના નામે બજેટને લઈને મોટી મોટી વાતો સરકારના લોકો કરતા હતા એ જિલ્લાના વીસ પચીસ હજાર ખેડૂતોને દેવા માટેના પૈસા નથી ને વાતો આખા ગુજરાતની કરે છે આજે અમારી માંગણી મેં રજૂ કરી કે જે ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીમાં માલ આપ્યો છે જેમણે મગફળી સોયાબીન ચણા વેચ્યા છે એમને તાત્કાલિક પેમેન્ટ કરી દેવામાં આવે બીજું મારા મત વિસ્તારમાં એક બહુ ગંભીર પ્રશ્ન છે વન વિભાગની જંગલની જમીનોનો કેમ કે અમારે ત્યાં સાસણનું જંગલ લાગુ પડે છે વિસાવદરમાં વિસાવદર વિસ્તારના પિયાવા રાજપરા જાવલડી માણંદિયા દુધાળા મોટા કોટડા શોભાવડલા ઘોડાસણ મુંડિયા રાવણી અને જાંબુડી આટલા ગામોની અંદર હજારો એકર જમીન અનામત જંગલ જમીન તરીકે સરકારે દાખલ કરી દીધી વાસ્તવમાં એ જમીન જંગલ ખાતાની નથી ખેડૂતોની જમીન છે એના માલિક ખેડૂતો છે આજકાલથી નહીં ઓગણીસો સિત્તેર એકોતેર થી એ જમીનના માલિક ત્યાંના સ્થાનિક ખેડૂતો છે સાત બારમાં એમનું નામ છે વારસાગત નામ છે બાપदादा વખતનું નામ છે છતાં પણ આજે જંગલ વિભાગ દ્વારા કે તમામ ગામડાની જમીનોની અંદર અનામત જંગલ એવું લખી નાખવામાં આવ્યું જેના કારણે આ અમારા તમામ ગામના ખેડૂતોને જંગલ ખાતા તરફથી તકલીફ પડી રહી છે આજે મેં વન મંત્રી શ્રીને આ બાબતે પ્રશ્ન રજૂ કર્યો કે અમારા વિસ્તારના ખેડૂતોની જે જમીન છે એમાં અનામત જંગલ તરીકેની નોંધ છે એ દૂર કરવામાં આવે અને ખેડૂતોને પોતાનો હક આપવામાં આવે સૌથી મહત્વની બાબત કે ડબલ એન્જિનની સરકાર અને ડબલ શું પાંચ પાંચ એન્જિનની સરકાર કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જિલ્લામાં સરકાર તાલુકામાં સરકાર નગરપાલિકામાં સરકાર ગ્રામ પંચાયતમાં ભાજપ સમર્થિત પાંચ પાંચ એન્જિનની સરકાર છે પણ કામ શું કામ કઈ કઈ થઈ એમ નથી